ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ઉભરાતી ગટરથી રહીશો ત્રાહિમામ પુકારી ગયા. શહેરના નવાપરા વિસ્તારમાં ડોસલીના નેરામાં આવેલ મસ્જિદની પાછળના ભાગે ઉભરાતી ગટરને કારણે રહેવાસીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા. ભાવનગર શહેરના નવાપરા વિસ્તારમાં ઉભરાતી ગટરથી રહીશો ત્રાહિમામ પુકારી ગયા છે. શહેરના નવાપરા વિસ્તારમાં ડોસલીના નેરામાં આવેલ મસ્જિદની પાછળના ભાગે ઉભરાતી ગટરને કારણે રહેવાસીઓ અને વાહન ચાલકો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. કોર્પોરેશનમાં અવારનવાર રજૂઆત કરવા છતાં આ પ્રશ્નોનો ઉકેલ આવતો નથી અને રહીશો મુશ્કેલી સહન કરી રહ્યા છે. તાત્કાલિક આ પ્રશ્નોનો ઉકેલ આવે તેવી આ વિસ્તારના રહીશોની માંગણી છે.
નવાપરા દોસ્તી નેરામાં અમે રહી છીએ. વારંવાર અમારી ગટર ભરાય છે અને અમારી મસ્જિદ અમારી બાજુમાં છે ને અહીંયા હાલન ચાલન છે, બકાલા માર્કેટ ભરાય છે, નાના છોકરાઓને રોગ થાય છે.
મસ્જિદ અમારી
તો હવે આની માટે શું કરવું એમ? અને આ કેટલી વખત રજૂઆત કરી છે, પણ આ મહિનામાં પાંચ છ વાર તો ગટર ઓનલી ફોર ભરાયેલી જ રહેશે એમ. કેટલા જણાને નુકસાન છે.
એ સ્કૂલના છોકરા બધા આખા બગડે છે. મસ્જિદ આગળ છે, નવાપરામાં ટ્રાફિક એટલી હોય અને એની કારણે ગટરની બહુ મુશ્કેલ અમને પડે છે. તો સાફ કરવા વિનંતી. બે વાર, ત્રણ વાર, મહિનામાં પાંચ વાર, છ વાર, એની કોઈ સીમા જ નથી ગટર ભરાવાની ભાઈ. એટલે વિનંતી છે કે ગટર સાફ કરો અને વ્યવસ્થિત સુંદર જરા કરી જાઓ તમ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.